વડોદરા શહેરમાં પ્રતાપનગર માંજલપુર તરફ જતા રોડ પર આવેલા TVSના શોરૂમમાં અચાનક ગત મોડી રાત્રે આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. ત્યારે આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની વિવિધ ફાયર સ્ટેશનની 10 જેટલી ગાડીઓ બોલાવવાની ફરજ પડી હતી અને 3 કલાકથી વધુ સમયની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો. ત્યારે આ આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા શોરૂમમાં રહેલી બાઇક, સ્કૂટર અને બેટરીવાળી ગાડીઓ બળીને ખાખ થઈ જવા પામી હતી. ત્યારે સમગ્ર ઘટના અંગે તાત્કાલિક પોલીસ વિભાગ, વીજ પુરવઠા વિભાગ અને ફાયરની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરી હતી. જેમાં મકરપુરા પોલીસ સ્ટેશન અને લાલબાગ જીબી સ્ટાફ પહોંચી તાત્કાલિક વીજ પુરવઠો બંધ કરાયો હતો. તો ફાયર વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે પોલીસ વિભાગના એસપી પ્રણવ કટારિયા પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો આગના બનાવને લઈને આસપાસના વિસ્તારમાં અડધી રાત્રે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. તો આ સમગ્ર ઘટના દરમિયાન શોરૂમના માલિકે શોરૂમના 125 જેટલા નવા ટુ વ્હીલર અને સર્વિસમાં આવેલા લોકોના 125 ટુ વ્હીલર એમ 250 જેટલા ટુ વ્હીલર બળીને ખાખ થઈ ગયા હોવાનું જણાવ્યું હતું. તો બધા ટુ વ્હીલર થઈને 1.5 કરોડનું નુકસાન થયું છે, જ્યારે સ્પેરપાર્ટ બળી ગયા અને ગણીએ તો કુલ 2 કરોડ જેવું નુકસાન થયું હોવાનું શોરૂમના માલિકે જણાવ્યું હતું. તો હાલ આ આગ કયા કારણોસર લાગી તે હજુ સ્પષ્ટ થયું નથી, પરંતુ શોરૂમ માલિકને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.